બનાસકાંઠાના થરાદ ખાતે એપીએમસી માર્કેટયાર્ડ થરાદ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો થરાદ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન એપીએમસી માર્કેટયાર્ડ થરાદ ખાતે આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત કાર્યક્રમ યોજાયો આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત સહકારીતા સેલ સંમેલન દ્વારા માર્કેટયાર્ડમાં સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો ખેડૂતોને હવે સહાય પણ મળશે અને ટેકાના ભાવે મગફળી પણ ખરીદાશે રિપોર્ટર હમીદ મંસુરી બીએ ન્યૂઝ ગુજરાતી બનાસકાઠા એમાં એ વાત તમારી સાચી છે કે એ પ્રમાણે દરેક ખરીદ કરવા વાળી સંસ્થાઓ માટે એ પરિપત્ર જે હતો પરંતુ એને માન્ય સહકાર અને કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીજી સાથે મારે વાત થઈ અને એમણે ભુજકો માસુલ અને બાકી સંસ્થાઓને પણ કીધું છે કે ખેતીના પાકમાં જે નુકસાન થયું એને વળતર મળે તો એ વળતર પણ મળશે અને એ જ ખેડૂતને મગફળી ખરીદવાની હોય તો એ પણ ટેકાના ભાવે ખરીદાશે તો આ પ્રમાણનો નિર્ણય એમણે કર્યો છે હું આભાર માનીશ રાજ્ય સરકારનો કે આ રાજ્ય સરકારની ખેડૂતો પ્રત્યેની ઉદાર નીતિ છે એક ખેડૂતને એક જગ્યાએ બે ખેતર હોય કે ત્રણ ખેતરો તો એક ખેતરમાં નુકસાન થયું હોય બીજા ખેતરમાં મગફળી પાક્યું તો એ મગફળી ટેકાના ભાવે ખરીદવી એ પ્રમાણેનો નિર્ણય રાજ્ય સરકારે કર્યો છે રાજ્ય સરકારને હું હૃદયથી આભાર માનું છું